જેતપુરમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો. સિટી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ચાઇનીઝ દોરીની 95 ફિરકી ઝડપી પાડી છે. આપને જણાવી દઈએ કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, છતાં પણ અનેક જગ્યાએ ચાઇનીઝ દોરીનું વેચાણ જોવા મળી રહ્યું છે. ત્યારે જેતપુરમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સિટી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ચાઇનીઝ દોરીની 95 ફિરકી ઝડપી પાડી છે, તો અલગ અલગ જગ્યાએથી ચાઇનીઝ દોરીની ફિરકીઓ ઝડપાઈ છે. ત્યારે સિટી પોલીસે 6 વેપારીઓને ચાઇનીઝ દોરીના જથ્થા સાથે અટકાયત કરી છે. પોલીસે 29,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે જે પ્રકારે ચાઇનીઝ દોરી કે જે જીવલેણ સાબિત થાય છે, કે જેને લઈને પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, છતાં પણ અનેક વેપારીઓ દ્વારા ચાઇનીઝ દોરીનું વેચાણ કરવામાં આવતું હોય છે. ત્યારે જેતપુરમાંથી પણ ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાએથી ચાઇનીઝ દોરીની ફિરકી ઝડપાઈ છે. ત્યારે પોલીસે 29,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Suresh Bhaliya, DP news Gujarati, Jetpur.